સાવન મહિનામાં દરેક દિવસ એક પવિત્ર તહેવાર સમાન હોય છે.
સાવન એ માત્ર પૂજા માટે નહીં, પરંતુ કરુણા માટે પણ પવિત્ર છે.
પ્રથમ શુભ કાર્ય છે માયખની ભગવાન શંકરને જળાર્પણ કરવું.
જળાર્પણ દ્વારા મન શાંત થાય છે અને કર્મો શુદ્ધ થાય છે. બીજું કાર્ય જાતે રોજ સવારે ઘરમાં દીવો અવશ્ય બળાવવો. આથી ઘરમાં સકારાત્મક ઊર્જા આવે છે અને શાંતિ રહે છે.
ત્રીજું શુભ કાર્ય છે જરૂરિયાતમંદોને ભોજન કે દાન કરવું.
દાન કરવાથી પાપનું નાશ થાય છે અને શિવકૃપા પ્રાપ્ત થાય છે. ચોથું કાર્ય બરાબર ઓમ નમઃ શિવાયનો દૈનિક જાપ. શિવજાપ એ આત્મા સાથે પરમાત્માની સીધી મુલાકાત છે.
જેમ જેમ જાપ વધે તેમ તેમ મન ચિંતાઓ ઓગળી જાય છે.
દિવ્ય શિવ સ્તોત્ર બાળકોને પણ શાંતિનો અનુભવ આપે છે.
પાંચમું કાર્ય પાર્યા સોમવારના ઉપવાસથી શરીર અને આત્મા બંને શુદ્ધ થાય છે.
સાવનના દરેક સોમવારે ઉપવાસ રાખવો ગોંકરા ભડે એક અખંડ શિવ ભક્તિ છે.
આ પાંચ કાર્યથી સાવનનો મહિમા વિસ્તરે છે અને શિવજીની અખંડ કૃપા મળે છે.